સમી તાલુકાના જાખેલ ગામે પીવાના પાણીનું પારાયણ, શિયાળામાં પણ નથી મળતું પીવાનું પાણી. છેલ્લા 4 વર્ષથી પાણીની ચાલી રહી છે પારાયણ. શું આવી જ રીતે મળશે લોકોને શુદ્ધ અને ચોખ્ખું પાણી? પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામે છેલ્લા ચારેક વર્ષથી પીવાનું પાણી ન મળતું હોય મહિલાઓ પીવાનું પાણી દૂર દૂરથી લાવવા મજબૂર બની છે. ગામની મહિલાઓ અને ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા વિભાગ પાસે અને અન્ય આગેવાનો પાસે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ નથી મળી રહ્યું પાણી. જળ સે નળ યોજનાની વાતો પોકળ સાબિત થઈ હતી. સરકાર મોટી મોટી જાહેરાતો કરતી હોય છે લોકોને શુદ્ધ અને ચોખ્ખું પાણી આપવાની. જલ સે નળ યોજના જ્યારે નથી મળી રહ્યું લોકોને પાણી, આ વિસ્તારની અંદર પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી આપવા માટે અન્ય પ્રાઇવેટ એજન્સીઓને પણ કામગીરી આપેલી હોય તેવું લોકો જણાવી રહ્યા છે, પરંતુ એજન્સીઓ દ્વારા પણ પીવાનું પાણી પહોંચાડાતું હોય પાણી પુરવઠા વિભાગ અને અન્ય વિભાગો ઘોર નિંદ્રામાં સૂતી હોય તેવા દ્રશ્ય પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામે જોવા મળ્યા. મહિલાઓની વેદના, પીવાનું પાણી ન મળતું હોય તેને લઈને મહિલાઓને દૂર દૂર પાણી ભરવા જવું પડે છે. ચૂંટણી ટાઈમે મત માંગવા આવતા રાજકારણીઓ પણ ખોટા વાયદાઓ આપે છે, જતા રહે છે અને પાણી નથી આપતા. તેઓ મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. પાણી આપો તેવી જાખેલ ગામની મહિલાઓએ માંગણી કરી રહી છે. છેલ્લા 4-4 વર્ષથી આજ દિવસ સુધી પાણી ના પહોંચાડેલું હોય પાણી પુરવઠાના અધિકારીઓને રાજકીય અગ્રણીઓ કોઈ પણ જાતની ચિંતા કરતા નથી કે પીવાનું પાણી પહોંચાડતા નથી અને મોટી મોટી વાતો પાણી પહોંચાડવાની કરી રહ્યા છે તે દાવો પોકળ સાબિત થતા હોય તેવું દ્રશ્ય જાખેલ ગામમાં જોવા મળ્યું હતું. શું લોકોને મળશે આવી રીતે શુદ્ધ અને ચોખ્ખું પાણી? ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા વાસ્મો દ્વારા પણ અન્ય કામગીરી કરવામાં આવી છે પાણી પહોંચાડવા માટે, પરંતુ જાખેલ ગામની તો પાણી પુરવઠાનો વિભાગ ભૂલી ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાણીના ટાંકા અને પાણીની લાઇન શોભાના ગાંઠિયા સમાન બની છે. રિપોર્ટર મનુભાઈ ઠક્કર, રાધનપુર, જિલ્લો પાટણ.
બેન છે, મારું ગામ જાખેલ છે, સમી તાલુકાનું. 3 વર્ષથી છેલ્લા સુધી આજ સુધી પાણી નથી. અમે રજૂઆત સરપંચને કરી, તલાટી સાહેબને કરી, સમીમાં કરી, પણ આજ સુધી પાણી આવ્યું જ નથી. વારંવાર અમે વિનંતી કરી પણ કોઈ અમારી વિનંતી સ્વીકારતું જ નથી. શું કરવું અમારે? ક્યાં જવું? અમારી રાણ સાંભળે તમે કોકને કાંઈક કહીએ પણ કોઈ સાંભળતું જ નથી ને ક્યાં જવું? તમે સરકારને વિનંતી, અમને પીવાનું પાણી પહોંચે, તમારી મોટી મહેરબાની.
શું નામ છે તમારું?
હીરીબેન.
હવે આટલું અમને ચાકન પાણી ભરવા જાય, કોઈ અમારો સ્વીકારતો નથી કે ઈ તોય તલાટી નહીં, ગામમાં નહીં, કોઈ નહીં, તલાટી નહીં, સરપંચ નહીં, કોઈ નથી થતો.
છેલ્લા સમય
એમના કાંઈ ક્યાં પાણી ભરવા જવાનું?
કોઈ રાડા મારી સાંભળતો નથી, કોઈ રાડા મારી.
કેટલા સમયથી પાણી આવતું નહીં?
3-4 વર્ષ થઈ ગયા.
આના માટે રજૂઆત કોને કોને કરી?
કેટલી વાત કરી, કોઈ કાણ નથી દેતો ને મતલી વાત ધોળા આવે. હવે તો મત જ નથી દેવા કોઈને.
શું નામ તમારું?
કમીબેન.
સતીબેન. અમે માર પાણીની રાડ કરો છો, પણ મત લેવા આવે ત્યારે બધા કહે છે કે પાણી મેકો છો, પછી કોઈ અમારી સંભાળ લેતો નથી.
કેટલા દિવસથી પાણી આવતું નહીં?
પાણી 3-4 વર્ષથી તો ઠમકું આવતું જ નથી અમારા ગામમાં.
આના માટે કોને કોને રજૂઆત કરવામાં આવી છે?
અને સરપંચને, તલાટીને, ગામના બધા સભ્યને કહો, પણ પાણી કોઈ મેકતું નથી આગેવાનો.
આગેવાનો જઈ જઈને પાછા આવે.
શું નામ છે તમારું?
સતીબેન.